નમસ્કાર, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. વેદ શાસ્ત્રોમાં ભગવાન શનિદેવને ન્યાયના દેવતા અને કર્મફળના દાતા માનવામાં આવેલ છે. આ કારણે તેઓ દરેક વ્યક્તિને તેના કર્મો અનુસાર શુભ અશુભ ફળ પ્રદાન કરે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિની ઉપર શનિદેવની શુભ દ્રષ્ટિ પડી જાય છે તો તે વ્યક્તિ શારીરિક, માનસિક અને આર્થિક રૂપથી મજબૂત થઈ શકે છે. પરંતુ જો કોઈ વ્યક્તિની ઉપર શનિદેવની અશુભ છાયા પડે છે તો તે વ્યક્તિ રાજામાંથી રંક પણ બની શકે છે. હિન્દુ પંચાંગ અનુસાર વૈશાખ માસની અમાસની તિથિના દિવસે સૂર્યદેવ અને છાયાના પુત્ર શનિદેવનો જન્મ થયો હતો. આ કારણથી આ દિવસે શનિ જયંતીના રૂપમાં ઉજવણી કરવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે શનિદેવની વિધિવત પૂજા કરવાથી અને તેની સાથે ખાસ ઉપાયો કરવાથી શનિની સાડા સાતી અને ઢૈયાથી મુક્તિ મળી જાય છે. તેવી જ રીતે શનિ જયંતી અને શનિવારના દિવસે કઈ ચીજોની ખરીદી કરવાથી બચવું જોઈએ તેના વિશે પણ આપણા સમાજમાં માન્યતા રહેલ છે. માનવામાં આવે છે કે આ દિવસે આવી વસ્તુઓ ખરીદવાથી શનિદેવ નારાજ થાય છે. તો આવો જાણીએ કે કઈ વસ્તુઓ છે જે શનિ જયંતી કે શનિવારના દિવસે ન ખરીદવી જોઈએ. મિત્રો, આપને માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને આ માહિતીને તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો. શનિ જયંતીના દિવસે જે વસ્તુઓ ખરીદવાથી બચવું જોઈએ તે વસ્તુઓ પૈકી પ્રથમ છે લોખંડની વસ્તુ. શાસ્ત્રો અનુસાર લોખંડની વસ્તુઓ શનિદેવથી સંબંધિત માનવામાં આવે છે. એટલા માટે શનિ જયંતીના દિવસે લોખંડથી સંબંધિત વસ્તુઓ ન ખરીદવી જોઈએ અને ન તો આવી વસ્તુઓ ઘરે લાવવી જોઈએ. આમ કરવાથી શનિદેવ નારાજ થાય છે તેવી માન્યતા છે. ત્યારબાદ બીજી વસ્તુ છે મીઠું એટલે કે નમક. શનિવાર કે શનિ જયંતીના દિવસે નમક ખરીદવાથી બચવું જોઈએ. માન્યતા છે કે આ દિવસે મીઠું એટલે કે નમક ખરીદવાથી કર્જમાં વધારો થાય છે અને આર્થિક સ્થિતિ ઉપર પણ ખરાબ અસર પડી શકે છે. આગળ વાત કરીએ તો ત્રીજી વસ્તુ છે કાળા રંગના જૂતા. શનિ જયંતીના દિવસે કાળા રંગના જૂતા ન ખરીદવા જોઈએ. માન્યતા છે કે શનિ જયંતીના દિવસે કાળા રંગના જૂતા ખરીદવાથી વ્યક્તિને દરેક ક્ષેત્રમાં અસફળતા મળે છે. આગળ વાત કરીએ તો ચોથી વસ્તુ છે કાળા તલ.
ભગવાન શનિદેવને કાળા તલ અર્પણ કરવા એ શુભ માનવામાં આવે છે, પરંતુ શનિ જયંતીના દિવસે કાળા તલની ખરીદી કરવાની મનાઈ કરવામાં આવે છે. માન્યતા છે કે આમ કરવાથી વ્યક્તિને દરેક કામમાં કોઈને કોઈ રીતે અડચણ આવતી હોય છે. આગળ વાત કરીએ તો પાંચમી વસ્તુ છે સરસવનો તેલ. શનિ જયંતી અને શનિવારના દિવસે સરસવનો તેલ ખરીદવાથી બચવું જોઈએ. એવી માન્યતા છે કે આ દિવસે સરસવનો તેલ ખરીદવાથી ઘરમાં પરેશાનીઓ આવી શકે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ ચીજો સિવાય શનિ જયંતીના દિવસે કાળા રંગના કપડાં, કોલસો, કાજળ, કાળી અડદની દાળ વગેરે જેવી વસ્તુઓ પણ ન ખરીદવી જોઈએ. મિત્રો, હવે વાત કરીએ કે શનિ જયંતીના દિવસે શનિદેવને પ્રસન્ન કરવા માટે શું કરવું જોઈએ? તો શનિ જયંતીના દિવસે ગરીબોને ભોજન કરાવવું જોઈએ. આમ કરવાથી શનિની સાડા સાતી અને ઢૈયા જેવી સમસ્યાઓમાંથી રાહત મળે છે. શનિ જયંતીના દિવસે લોખંડ અને કાળા રંગની વસ્તુઓનું દાન કરવું જોઈએ. આમ કરવાથી shanidev પ્રસન્ન થાય છે અને તેમના ભક્ત ઉપર વિશેષ કૃપા વરસાવે છે. મિત્રો, શનિ જયંતીના દિવસે કાંસાની કટોરીમાં સરસવનો તેલ લ્યો અને તેમાં એક સિક્કો નાખો અને ત્યારબાદ તે કટોરીમાં રહેલ તેલમાં તમારો પડછાયો જુઓ અને ત્યારબાદ તેને શનિ મંદિરમાં દાન કરી દો. આમ કરવાથી તમારા ઉપર શનિદેવની કૃપા થાય છે અને તમારી પાસે ધનની કમી નહીં થાય, તમારી આર્થિક સ્થિતિમાં સુધારો આવશે. મિત્રો, આને છાયાદાન કહેવામાં આવે છે. જો તમે આર્થિક તંગીમાંથી પસાર થઈ રહ્યા છો તો શનિ જયંતીના દિવસે લોખંડની સાત ખીલીઓ આકડાના ઝાડ ઉપર ચડાવો. માન્યતા છે કે આમ કરવાથી શનિદેવની કૃપાથી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. શનિ જયંતીના દિવસે જૂના પગરખાં કોઈ ચાર રસ્તે મૂકી દો. આમ કરવાથી શનિના પ્રકોપથી મુક્તિ મળે છે અને જીવનમાં ખુશીઓ આવવાની માન્યતા છે. શનિ જયંતીના દિવસે સાંજના ભાગમાં પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો કરવો જોઈએ અને કાળા તલ અર્પણ કરવા જોઈએ. માન્યતા છે કે આમ કરવાથી શનિની સાડા સાતી અને ઢૈયાથી રાહત મળે છે.
મિત્રો, આ ઉપાયને ખૂબ જ મોટી માત્રામાં કરતા જોવા મળે છે અને આ ઉપાય જ્યોતિષ શાસ્ત્ર મુજબ કારગર સાબિત થતો હોવાની માન્યતા રહેલ છે. શનિ જયંતીના દિવસે હનુમાન ચાલીસા અને સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ. તેની સાથે જ વાનરોને કેળા અને ગોળ તથા કાળા ચણા ખવડાવવા જોઈએ. શાસ્ત્રોમાં શનિદેવનો વાસ પીપળાના વૃક્ષમાં હોવાનું માનવામાં આવ્યું છે. આવી સ્થિતિમાં શનિ દોષને કુંડળીમાંથી દૂર કરવા માટે પીપળાના મૂળમાં જળ અર્પણ કરવું જોઈએ અને પીપળાની ઝાડની નીચે સરસવના તેલનો Divo karavo જોઈએ અને શનિદેવના મંત્રોનો જાપ કરવો જોઈએ. મિત્રો, શનિદેવના દિવસે શનિદેવને સપ્તધાન અર્પણ કરવામાં આવે છે. જે લોકો આ દિવસે શનિદેવને સપ્તધાન અર્પણ કરે છે તેમના પર શનિદેવની કૃપા શરૂ થઈ જાય છે અને શનિ દોષથી રાહત મળે છે. શનિ જયંતી ઉપર શનિદેવને પ્રસન્ન કરવા માટે પૂજામાં ઘઉં, ચોખા, તલ, મગ, અડદ અને જવ વગેરે જેવા સાત પ્રકારના અનાજનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ. માન્યતા છે કે જે લોકોની કુંડળીમાં શનિની મહાદશા હોય છે તેઓ શનિ જયંતી પર શનિ મંદિરમાં સપ્તધાન ચડાવે છે તો તેમની શનિની સાડા સાતીની અસર ઓછી થાય છે. પૌરાણિક કથા અનુસાર shanidev જ્યારે સપ્ત ઋષિઓની પરીક્ષા કરવા માટે તેમની પાસે પહોંચે છે ત્યારે shanidev બ્રાહ્મણના રૂપમાં તેમની સામે જઈ અને શનિદેવની બુરાઈ કરવા લાગે છે. જો કે આના ઉપર ઋષિઓએ તેમના માટે કડવા શબ્દો ન ઉચ્ચાર્યા અને એમ પણ કહ્યું કે shanidev એ તો કર્મનો ફળ આપનાર દેવ છે અને તેમનો ન્યાય ખોટો નથી. shanidev સપ્ત ઋષિઓના મુખેથી પોતાના માટેના આવા શબ્દો સાંભળીને પ્રસન્ન થાય છે અને તેમના વાસ્તવિક રૂપમાં આવે છે. ત્યારે સપ્ત ઋષિઓએ સાત પ્રકારના અનાજથી શનિદેવની પૂજા કરી. ત્યારે shanidev પ્રસન્ન થઈને કહે છે કે જે વ્યક્તિ સાત ધાન્યથી મારી પૂજા કરશે તેના પર મારી વક્ર દ્રષ્ટિ નહીં પડે. ત્યારથી શનિદેવને સાત ધાન્ય અર્પણ કરવાની પરંપરા ચાલુ છે. તો મિત્રો, અમને આશા છે કે આ માહિતી આપને જરૂરથી પસંદ આવી હશે. જય shanidev, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ હર. ધન્યવાદ.